સમાચાર મહેસાણાથી મળી રહ્યા છે. મહેસાણામાં આરોગ્ય વિભાગની ગંભીર બેદરકારી સામે આવી છે. નંદાસણમાં ત્રણ મહિનાની દીકરીનું વેકસીન આપ્યા બાદ મોત થયું છે. ત્રણ મહિનાની દીકરી તોસિફા અયુબ શાહ ફકીરનું વેકસીન આપ્યા બાદ મોત નીપજ્યું. નંદાસણ પીએચસીમાં આપવામાં આવી હતી વેકસીન, ત્યારે બાળકીને એક સાથે છ જેટલી વેકસીન અપાઈ હોવાનો પરિવારનો આરોપ છે. બાળકીના મૃતદેહને પીએમ અર્થે મહેસાણા સિવિલ લવાયો, ત્યારે વેકસીન આપ્યા બાદ બાળકીના શરીરમાંથી લોહી ફૂટ્યા બાદ તેનું મોત નીપજ્યું. મહેસાણાની ઘટના છે. મહેસાણામાં આરોગ્ય વિભાગની ગંભીર બેદરકારી સામે આવી છે. નંદાસણમાં ત્રણ મહિનાની દીકરીનું વેકસીન આપ્યા બાદ મોત થયું છે, ત્યારે આ બાળકીને એક સાથે છ જેટલી વેકસીન અપાયા હોવાનો પરિવારનો આરોપ છે અને વેકસીન આપ્યા બાદ બાળકીના શરીરમાંથી લોહી ફૂટ્યા બાદ તેનું મોત નીપજ્યું તેવું સામે આવી રહ્યું છે.
મારી વાઈફને ત્રણ ત્રણ મહિના પહેલાં ડિલિવરી થઈ, બરાબર સાહેબ? અને ત્રણ છ રસી એક સાથે આપવાથી મારી છોકરી ઓફ થઈ ગઈ.
કઈ જગ્યાએ રસી આપી તમારે?
નંદાસણ બાર મંદિરમાં, સરકારી બાર મંદિરમાં.
નંદાસણ પ્રાઇવેટમાં કે સરકારી હોસ્પિટલમાં?
छोकरी नौवें महीने पहली तारीख को हुई थी। तीन महीनों की। दोपहर बारह बजे बहन का फोन आया कि रसी दिलाने की छोकरी को, तो दिलाना गए અને એનું छह रस्सियों दी थी અને બેતા બેતાલીસ કલાક में मेरी छोकरी साथ ऐसा हुआ। मेरे को न्याय चाहिए।
क्या हुआ आपकी छोकरी के साथ?
मेरी छोकरी
दुनिया छोड़ के चली गई।
दुनिया छोड़ के चली गई।
मेरे को मेरी छोकरी का न्याय चाहिए।
मेरी छोकरी का न्याय चाहिए मेरे को।
તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, મહેસાણા.